નમસ્કાર આમ દેવરાયુને સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અગિયારમી સપ્ટેમ્બર રાષ્ટ્રીય વન શહીદ દિવસે ગાંધીનગરમાં રાજ્યના પ્રથમ વનપાલ સ્મારક ખાતે જઈને વન શહીદો ને સુમન અર્પણ કર્યા છે વન અને વન્ય સંરક્ષણ તેમજ સંવર્ધન દરમિયાન શહીદ થયેલા વન વિભાગના વન સંરક્ષક વન અધિકારીઓ અને અન્ય ફ્રન્ટ લાઈન વન કર્મીઓ શહાદતના સન્માનમાં કેન્દ્ર સરકાર દ્વારા બે હાજર તેર થી દર વર્ષે અગિયારમી સપ્ટેમ્બર રાષ્ટ્રીય વન શહીદ દિવસ તરીકે ઉજવવામાં આવે છે ગુજરાત રાજ્યમાં આવા શહાદતને વરેલા નવ જેટલા વન શહીદો પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરી તેમને ભાવાંજલિ અર્પણ કરવા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ગાંધીનગરમાં સેક્ટર ત્રીસ માં વન કેન્દ્ર ખાતે નિર્માણ થયેલા રાજ્યના પ્રથમ વનપાલ સ્મારક પહોંચ્યા હતા તેમણે વન મંત્રી મુળુભાઈ વેરા તથા રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલ સાથે વન શહીદ વીઓને ભાવપૂર્વક અંજલિ આપીને બે મિનિટ મૌન પાડી યથોચિત સન્માન આપ્યું હતું અવિડે ધારા સભ્ય રીટાબેન પટેલ વન પર્યાવરણ આગ્ર સચિવ સંજીવ કુમાર તેમજ હેડ ઓફ ધ ફોરેસ્ટર ફોર્સ એપી સિંહ તથા વન વિભાગના વરિષ્ઠ અધિકારી પણ વન શહીદો નિશાદાંજલિ આપી હતી ગુરુ કોમ નેશનલ ન્યૂઝ તમામ ચારોને સતત અપડેટ મેળવવા માટે અમારી નેશનલ પ્લસ ન્યૂઝ ને YouTube ચેનલ ને સબસ્ક્રાઇબ કરો બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો Facebook Instagram અને Twitter પર